નમસ્કાર. આજે હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા છોટાઉદેપુર જિલ્લા સ્તરીય તિરંગા રેલી આયોજન કરવામાં આવ્યું છે. એમાં બાળકોથી માંડીને વયસ્ક સુધી બધા લોકોએ બહુ જોરશોરથી પાર્ટિસિપેટ કર્યું છે. આ તિરંગા રેલી બેસિકલી આપણે બધા જે આપણા શહીદો છે, દેશભક્તો છે, જેના કારણે આપણે આજે સુરક્ષિત છીએ, આપણા દેશ આઝાદ છીએ, એમને નમસ્કાર કરવા માંગીએ છીએ, નમન કરવા માંગીએ છીએ.
તમામ વિદ્યાર્થી ઝંડા જમા કરાવે.
અને આપણી જે આવતી જનરેશન છે, આ ભૂલી ના જાય કે આજે આપણે જ્યાં છીએ કોના કારણ છીએ, એના કારણે આપણે આ તિરંગા રેલીના આયોજન કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના બધા લોકોને હું વિનંતી કરું છું કે તમે પણ હર ઘર તિરંગા જે અભિયાન ચાલે છે સરકારના, એના ભાગરૂપે આપના ઘરે એક એક તિરંગા લગાવો અને આ અભિયાનના પાર્ટ બનો. Thank you.
આજે chhotaudepur જિલ્લામાં જિલ્લા પ્રશાસન અને નાગરિકો દ્વારા 15મી ઓગસ્ટ 1947માં આપણો દેશ આઝાદ થયો નિમિત્તે રાષ્ટ્રીય પર્વની ઉજવણીના ભાગરૂપે આજે Tirangayatra chhhotaudepur નગરમાં યોજવામાં આવી. ઓપરેશન સિંદૂર બાદ આ પહેલીવાર રાષ્ટ્રીય પર્વ આવે છે, એટલે દેશની જે તાકાત છે, દેશની જે લડવા માટેની જે તાકાત ઊભી થઈ છે, એનો પરચો આખી દુનિયાને ભારતે બતાવ્યો છે. એટલે નાગરિકોમાં અનેરો ઉત્સાહ અને જોમ જુસ્સો આ વખતના રાષ્ટ્રીય પર્વમાં દરેક જગ્યાએ દરેક નાગરિકમાં જોવા મળે છે.
15મી ઓગસ્ટ આપણા દેશને આઝાદીના સ્વતંત્ર પર્વ નિમિત્તે આજે chhotaudepur જિલ્લાની અંદર જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા chhotaudepur નગરની અંદર Tirangayatra કાઢવામાં આવી. એમાં સરકારી કર્મચારી ભાઈઓ બહેનો અને શાળાની chhotaudepur નગરની શાળાના તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને શાળાના પરિવારના તમામ શિક્ષક મિત્રોએ હાજરી આપી અને ખૂબ મોટી સંખ્યાની અંદર આજની આજ chhotaudepur નગરની અંદર Tirangayatra નીકળી છે. દેશની અંદર આઝાદીનો પર્વ મનાવી રહ્યો છે ત્યારે આપણે વીર જવાનોને પણ આજે યાદ કરીને એમને પણ સલામી આપીએ છીએ અને આજના આ પર્વને આપણે શુભેચ્છા પાઠવીએ છીએ.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટાઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhotaudepur. Mobile number છે 7359953545.
chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.